આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા અને મારી સાથે છે કૃષ્ણા. લોકસભા બે હજાર ચોવીસ શું ચાલી રહ્યું છે દેશમાં? ત્રીજી એપ્રિલની નવી અપડેટ સાથે વાત કરી તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને આચાર સંહિતા ભંગની ફરિયાદમાં ક્લીન ચીટ મળી છે. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને ચૂંટણી પંચ દ્વારા રાહત મળી છે. આચાર સંહિતા ભંગની ફરિયાદમાં રૂપાલાને ક્લીન ચીટ મળી છે અને એક કાર્યક્રમમાં સમાજ સામે નિવેદન બદલ ફરિયાદ નોંધાઈ હતી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને આચાર સંહિતા ભંગની ફરિયાદમાં ક્લીન ચીટ મળી છે અને રૂપાલા સામે કાર્યક્રમમાં જ સમાજ સામે આપેલા નિવેદન મામલે ફરિયાદ કરવામાં આવી છે, જેનો રિપોર્ટ કરવામાં આવ્યો હતો અને જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટમાં રૂપાલાને ક્લીન ચીટ આપવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે નિવેદન બાદ ભારે રોષ પ્રસર્યો છે, ત્યારે રૂપાલાના નિવેદનથી આચાર સંહિતાનો ભંગ થઈ છે કે કેમ તે મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને નોડલ ઓફિસર અને પ્રાંત અધિકારી દ્વારા તપાસ કરીને વિડીયો સહિતની તમામ બાબતની ચકાસણી કરવામાં આવી હતી અને ગઈકાલ સાંજે જિલ્લા કલેક્ટરને તપાસનો રિપોર્ટ ચૂંટણી પંચને મોકલી આપ્યો હતો અને આ રિપોર્ટમાં રૂપાલાને રાહત મળી છે. લોકસભા ચૂંટણી સમયે પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશેના નિવેદન બાદ ભારે રોષ પ્રસર્યો છે અને આ રોષનું કારણ રૂપાલાએ એક કાર્યક્રમમાં ક્ષત્રિય રાજા રજવાડા અને બહેન દીકરીઓ પર કરેલી ટિપ્પણી હતી. ત્યારબાદ રોષનો અસર જોવા મળી હતી અને રૂપાલાએ એ બે વખત માફી માંગી છે અને પરંતુ રાજપૂત સમાજનું કહેવું છે કે રૂપાલાએ કરેલી ભૂલ માફીને પાત્ર નથી. રૂપાલાને ભાજપે ટિકિટ કાપવી જોઈએ અને સમગ્ર રાજ્યમાં રાજપૂત સમાજ દ્વારા રૂપાલા સામે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. રાજકોટ લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી મામલે આજે ભાજપના ક્ષત્રિય આગેવાનો અને સમાજના આગેવાનોની બેઠક મળવાની છે, ત્યારે મુખ્ય બેઠક પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોની કોર કમિટીની બેઠક મળશે, ત્યારે ભાજપ આગેવાન સાથે થનારી બેઠક અંગે ચર્ચા કરવામાં આવશે અને રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રજવાડા અંગે એક નિવેદન આપ્યું છે, જે વિડીયોમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તેમણે કહ્યું છે કે રૂખી સમાજે ધર્મ કે વ્યવહાર નતો બદલ્યો, સૌથી વધુ દમન થયું છતાં રૂખી સમાજ નતો ઝૂક્યો. વધુમાં કહ્યું હતું કે મહારાજાઓએ અંગ્રેજો સામે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા. રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમણે કહ્યું છે કે એમના ભરોસે તો રામ આવ્યો હતો અને તે દિવસે આ લોકો તલવાર આગળ નતા ઝૂક્યા, તે તો નાની સમાજ છે. પુરુષોત્તમ રૂપાલાએ જાહેરમાં માફી માંગી હોવા છતાં ગુજરાતના ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત છે અને રાજકોટની રૂપાલાનો વિરોધ થયો છે અને તે ધીરે ધીરે મહેસાણા જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, મોરબીનો વાંકાનેર, સુરેન્દ્ર જિલ્લાના સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અને સુરત જિલ્લામાં માંગરોળમાં ક્ષત્રિય સમાજે પણ રૂપાલાના નિવેદનનો વિરોધ વ્યક્ત કર્યો હતો. મહેસાણામાં શ્રી રાજપૂત કરણી સેના દ્વારા આવેદનપત્ર આપી રૂપાલા સામે કાર્યવાહીની માંગણી કરવામાં આવી હતી. એટલું જ નહીં, રૂપાલા સામે રોષ હવે રાજસ્થાન સુધી પહોંચ્યો છે.
શ્રી રાજપૂત કરણી સેનાના શીલા શેખાવત દ્વારા રૂપાલાની ટિકિટ ટિપ્પણીને વખોડી છે અને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગણી કરવામાં આવી છે.
આગળ વાત કરવામાં આવે તો કોંગ્રેસ પર પ્રહાર કરતા જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું છે કે આ સૌથી જૂની પાર્ટી ચૂંટણી લડાઈ હારે ત્યારે જ ઈવીએમનો મુદ્દો ઉઠાવે છે. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્રીય મંત્રી અને મધ્યપ્રદેશના ગુનાથી ભાજપના ઉમેદવાર જ્યોતિરાદિત્ય સિંધિયાએ કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજયસિંહની બેલેટ પેપર દ્વારા ચૂંટણી કરાવવાની માંગ પર નિશાન સાધ્યું છે. ત્યારે કોંગ્રેસ પર પ્રહાર કરતા જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું છે કે આ સૌથી જૂની પાર્ટી ચૂંટણી લડાઈ હારે ત્યારે જ ઈવીએમનો મુદ્દો ઉઠાવે છે અને દિગ્વિજયસિંહને પણ પ્રશ્ન કર્યો છે કે ભૂતકાળમાં જ્યારે કોંગ્રેસે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન રજૂ કર્યું ત્યારે તેણે કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા ન હતા. અને રાજગઢ લોકસભા મતવિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર દિગ્વિજયસિંહે કહ્યું કે તેઓ ચારસો લોકો પાસેથી નામાંકન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી બેલેટ પેપર દ્વારા ચૂંટણી યોજવામાં આવે. ઈવીએમની વિશ્વસનીય પર શંકા વ્યક્ત કરતા દિગ્વિજયસિંહ ચૂંટણી યોજવા માટે બેલેટ પેપરને ફરીથી દાખલ કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે જ્યોતિરાદિત્ય સિંધિયાએ દિગ્વિજયસિંહની માંગ અંગેના પ્રશ્નમાં જવાબમાં કહ્યું છે કે આ અંગેના પ્રશ્નના જવાબમાં તેમણે કહ્યું છે કે તેમને દરેક બાબતમાં સમસ્યા છે અને કોંગ્રેસે ઈવીએમ દાખલ કર્યું છે ત્યારે દિગ્વિજયસિંહે આ પ્રશ્નને કેમ ન ઉઠાવ્યો? તેઓ દસ પંદર વર્ષથી ઈવીએમ પર સવાલો ઉઠાવી રહ્યા છે અને જ્યારે કોંગ્રેસ જીતે છે ત્યારે તે કોઈ પ્રશ્નો ઊભા કરતા જ નથી, પરંતુ જ્યારે તે હારે છે ત્યારે ઘણી શંકાઓ ઊભી થાય છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નિશાન બનાવતી રાહુલ ગાંધીની પોસ્ટ વિશે પૂછવામાં આવતા કેન્દ્રીય મંત્રીએ ભ્રષ્ટાચાર અંગે બોલવાના કોંગ્રેસના નૈતિક અધિકાર પર સવાલો ઉઠાવ્યા છે. તો એક દિવસ પહેલા રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો હતો કે વડાપ્રધાન ભ્રષ્ટાચાર સામે લડવાની વાત કરે છે, પરંતુ તેઓ આસામથી મહારાષ્ટ્ર સુધી ભ્રષ્ટાચારની ફ્રેન્ચાઇઝી વહેંચે છે. અને આના પર જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું છે કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો હવેથી અમદાવાદ એરપોર્ટ પર તૈનાત રહેશે સીઆઈએસએફના પાંચસોથી વધુ જવાનો. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે અમદાવાદ એરપોર્ટ પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીને લઈને અમદાવાદ એરપોર્ટની સુરક્ષામાં વધારો કરાશે. સીઆઈએસએફના પાંચસોથી વધુ જવાનો એરપોર્ટ પર સુરક્ષામાં તૈનાત રહેશે. હાલ એરપોર્ટ પર એક હજાર જવાનો ફરજ પર છે અને લોક લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે અમદાવાદ એરપોર્ટ પર ઘસારો વધુ રહેશે અને પ્રચાર માટે અમદાવાદ અને ગુજરાતમાં રાજકીય પક્ષોના નેતાઓ આવી શકે છે, ત્યારે અમદાવાદ એરપોર્ટ પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પ્રચાર માટે ગુજરાતમાં સેલિબ્રિટીઓનો જમાવડો પણ રહેશે. આ તમામ લોકો ફ્લાઇટમાં અમદાવાદ આવી શકે છે, જેને લઈને અમદાવાદના એરપોર્ટની સુરક્ષામાં વધારો કરાશે. હાલ એરપોર્ટ પર એક હજાર જવાનો તૈનાત છે, ત્યારે સીઆઈએસએફના પાંચસોથી વધુ જવાનો એરપોર્ટ પર સુરક્ષામાં રહેશે અને ચૂંટણી પહેલા આ પ્રક્રિયા કરવામાં આવશે. અમદાવાદમાં લોકસભા ચૂંટણીને લઈને એરપોર્ટ સિક્યુરિટીમાં વધારો કરવામાં આવશે, જ્યાં સીઆઈએસએફના વધારાના પાંચસોથી વધુ જવાનો ગોઠવવાની વિચારણા ચાલી રહી છે, જે અંગે ઉચ્ચ સ્તરીય બેઠક પણ મળી હતી.
ચૂંટણી પહેલાની આ પ્રક્રિયા કરવામાં આવી શકે છે અને હાલ એરપોર્ટ પર એક હજાર જવાનો ફરજ બજાવી રહ્યા છે, જ્યાં નવો સ્ટાફ આવતા ચૂંટણી સંદર્ભે નવા જવાનો ઉમેરાતા કાળા નાણાં, નાણાં કે અન્ય વસ્તુઓની હેરફેર સહિતની બાબતો પર સીધી નજર રહેશે. અમદાવાદ એરપોર્ટના સૂત્રોનું જણાવીએ તો અમદાવાદ એરપોર્ટ નાણાકીય વર્ષમાં આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી દસ મિલિયનથી વધુ મુસાફરોને સેવા આપી છે અને ત્યારે આ નોંધપાત્ર સ્થિતિ બદલ ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ઓગણત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ મુસાફરોની સંખ્યા દસ મિલિયને પહોંચવા પામી છે. એરપોર્ટ પર બસો ચાલીસથી વધુ દૈનિક ફ્લાઇટોનું આવન જાવન થાય છે અને તેમજ બે ટર્મિનલમાં બત્રીસ હજાર સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય મુસાફરોની સેવા પૂરી પાડે છે અને વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એરપોર્ટ પર એક જ દિવસમાં કુલ બેતાલીસ હજાર બસો ચુમ્માલીસ મુસાફરોએ સેવાનો લાભ લીધો હતો, જ્યારે ઓગણીસ નવેમ્બરના રોજ ચાલીસ હજાર આઠસો એક મુસાફરો, અઢાર નવેમ્બરના આડત્રીસ હજાર સાતસો ત્રેવીસ, ઓગણીસ નવેમ્બર ત્રણસો ઓગણસાઠ ફ્લાઇટની આવન જાવનનો રેકોર્ડ કરવામાં આવ્યો હતો. અમદાવાદ એરપોર્ટ પર બેતાલીસ સ્થાનિક સ્થળોએ સાત એરલાઇન્સ સાથે પંદર ઇન્ટરનેશનલ સ્થળોને અઢાર એરલાઇન્સ સાથે જોડે છે.
હવામાનને લઈને વાત કરવામાં આવે તો હીટ વેવને લઈ આઈએમડીએ કર્યું એલર્ટ જાહેર. ગુજરાત સહિત કેટલાક રાજ્યોમાં આવશે લૂની ઝપેટમાં. લૂ લગાવી તે હીટ સ્ટ્રોક જેવી પરિસ્થિતિ છે. તાત્કાલિક ઇલાજ કરાવવા ન આવે તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. જેમાં એપ્રિલ મહિનામાં ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ગરમીનો પ્રકોપ વધી શકે છે. આઈએમડી દ્વારા આગાહી કરવામાં આવી છે કે ભારતના મોસમ વિજ્ઞાન વિભાગ એ એપ્રિલથી જૂન દરમિયાન ભીષણ ગરમી પડવાની સાથે હીટવેવના દિવસોમાં વધારો થવાની ચેતવણી આપી દીધી છે. આ સાથે જ વર્ષ બે હજાર ચોવીસના વર્ષનો ઉનાળો આકરો રહેવાની શક્યતા છે. અતિ ગરમીના લીધે હવામાનમાં નાટ્યાત્મક પલટો આવવાથી ક્યાંક વરસાદ પણ પડી શકે છે. અને આ સાથે જ હવામાન વિભાગ દ્વારા બે હજાર ચોવીસનું તાપમાન અને વરસાદ અંગેનો માસિક આઉટલુક પણ બહાર પાડવામાં આવ્યો છે. ચારથી છ એપ્રિલ દરમિયાન ગરમી વધવાની શક્યતા છે. તો ભારત હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં હીટવેવની આગાહી કરી છે. આઈએમડીએ બુધવારે આગાહી કરતા કહ્યું હતું કે ત્રણથી છ એપ્રિલ દરમિયાન પૂર્વના ભાગોમાં ગરમીની લહેર જોવા મળશે. તો એપ્રિલ દરમિયાન તાપમાનમાં સામાન્ય કરતાં ઉપર રહેવાની શક્યતા છે અને આ ઉપરાંત પૂર્વ અને ઉત્તર પૂર્વના ભારતના કેટલાક ભાગોમાં, ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક વિસ્તારોમાં તાપમાન સામાન્યથી થોડું નીચું પણ જોવા મળશે. જ્યારે દેશના મોટાભાગના ન્યૂનતમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેશે. અને આ સિવાય આઈએમડીએ કહ્યું છે કે ચારથી છ એપ્રિલ દરમિયાન ઝારખંડ, રાયલસીમા અને કોસ્ટલ આંધ્રપ્રદેશમાં અલગ અલગ સ્થળોએ હીટ વેવની સ્થિતિ છે.
આ સાથે હવામાન વિભાગે તાજેતરમાં જ કહ્યું હતું કે ભારતમાં એપ્રિલથી જૂન સુધી ભારે ગરમી રહેશે. મધ્ય અને પશ્ચિમી દ્વીપકલ્પના ભાગો પર તેની સૌથી વધુ અસર થઈ શકે છે અને ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર કર્ણાટક, ઓડિશા અને આંધ્રપ્રદેશમાં એપ્રિલમાં ગરમી વધવાની શક્યતા છે.
આઈએમડીના ડાયરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું છે કે ગરમીની સૌથી વધુ અસર ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તર કર્ણાટક, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તર છત્તીસગઢ અને આંધ્રપ્રદેશમાં થઈ શકે છે. આઈએમડીએ જણાવ્યું હતું કે ઉત્તર પૂર્વ ભારતમાં આસામ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા સહિતના ઘણા રાજ્યોમાં સાત એપ્રિલ સુધી વરસાદ અને વાવાઝોડું આવી શકે છે. મોસમ વિભાગની માનીએ તો વર્ષની શરૂઆત જ અલનીનોની સ્થિતિ નબળી પડી ગઈ છે અને વર્તમાનમાં ભૂમધ્ય રેખાના પ્રશાંત ક્ષેત્રમાં મધ્યમ પ્રકારના અલનીનોની સ્થિતિ જળવાઈ રહી છે. લૂ લાગવી લૂ લાગી હોય તો કેવી રીતે બચી શકાય તેને લઈને વાત કરવામાં આવે તો લૂ લાગવી તે હીટ સ્ટ્રોક જેવી પરિસ્થિતિ છે. તાત્કાલિક ઇલાજ કરવામાં ના આવે તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. લૂથી કેવી રીતે બચી શકાય તે અંગે અહીં કેટલીક જરૂરી ઉપાયો વિશે વાત કરીએ તો કોટનના આરામદાયક કપડાં પહેરવાથી લૂથી બચવા માટે ભીષણ ગરમીમાં બહાર નીકળવું ન જોઈએ અને જો બહાર નીકળવું જ પડે તો કોટનના કપડાં પહેરીને બહાર નીકળવું જોઈએ. બહાર નીકળતા સમયે ચહેરો અને શરીરના અન્ય ભાગને કવર કરી લેવો જોઈએ અને હાઇડ્રેટેડ રહેવો જોઈએ, જેનાથી શરીરમાં ગરમી અને પરસેવો વધુ નીકળે છે અને આ કારણોથી જો પાણી પાણી પીવામાં ના આવે તો શરીરમાં પાણી ઓછું થઈ શકે છે, જેથી લૂ લાગવાની અને હીટ સ્ટ્રોકની સંભાવનાઓ રહે છે.
આગળ ક્રાઇમ કોર્નર પર નજર કરીએ તો જ્યારે પરિવારના સભ્યો હતા ગાઢ નિંદ્રામાં અને એકાએક બિલ્ડિંગમાં લાગી ભીષણ આગ, નીપજ્યા સાતના કરુણ મોત. ઇમારતમાં આગ લાગી તે ત્રણ માળની ઇમારત હતી અને ગ્રાઉન્ડ ફ્લોર પર કપડાની દુકાન હતી. મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરમાં કેન્ટોનમેન્ટ વિસ્તારમાં મકાનના ભયંકર આગ લાગતા એક જ પરિવારના સાત લોકોનો જીવ ગુમ્યો છે. ત્યારે મોતને ભેટ્યા હતા તેમાં ત્રણ મહિલાઓ, બે બાળકો અને બે પુરુષોનો સમાવેશ થાય છે. મૃતદેહો હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે ઘટનાને પગલે સ્થળ પર મોટી સંખ્યામાં ટોળે ટોળા ઉમટ્યા હતા. ઇમારતમાં આગ લાગી હતી અને ત્રણ માળની ઇમારતમાં મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરના કેન્ટોનમેન્ટ વિસ્તારમાં એક મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી અને જેમાં પરિવારના સાત લોકોના મોત થયા છે.
જે રીતે સંભાજીનગરના છાવણી વિસ્તારમાં આવેલા એક મકાનમાં રાત્રિ દરમિયાન આગ ફાટી નીકળી હતી, ત્યારે આગ એટલી ગંભીર હતી કે એક જ પરિવારના સાત લોકોના મોત નીપજ્યા હતા અને મળતી માહિતી મુજબ માર્યા ગયેલા સાત લોકોમાં ત્રણ મહિલાઓ, બે બાળકો અને બે પુરુષોનો સમાવેશ થાય છે. બિલ્ડિંગમાં આગ લાગી ત્યારે પરિવાર સૂતો હતો અને હાલ તમામ મૃતદેહોને છત્રપતિ સંભાજીનગરની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. છત્રપતિ સંભાજીનગર પોલીસે જણાવ્યું હતું કે ઇમારતમાં આગ લાગી તે ત્રણ માળની ઇમારત હતી અને ગ્રાઉન્ડ ફ્લોર પર કપડાની દુકાન હતી, જેમાં આગનો આ બનાવ સામે આવ્યો હતો અને આગના કારણે ઉપરના માળે રહેતા પરિવારનું શ્વાસ રૂંધાવાથી મોત નીપજ્યું હતું. મુંબઈમાં અગાઉ પણ આવી જ ઘટના સામે આવી હતી, જેમાં મુંબઈમાં ઉનાળાના પ્રારંભે જ આગની ઘટનાઓમાં વધારો થયો છે. તાજેતરમાં જ નવી મુંબઈમાં એક કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી અને આગ એટલી ભીષણ હતી કે તેના ધુમાડા કેટલાય મીટર દૂરથી જોઈ શકાતા હતા. ફાયર બ્રિગેડની દસથી વધુ ગાડીઓ આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને આ કેમિકલ ફેક્ટરીને નવી મુંબઈના એમઆઈડીસી વિસ્તારમાં આવેલી હતી.
આગળ ઉત્તર પ્રદેશની વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશમાં ચાલીસ વિદ્યાર્થી ભરેલી સ્કૂલ બસ પલટી, જેમાં પાંચના મોત નીપજ્યા અને પચીસ ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે બે ગંભીર રીતે ઘાયલ થયા છે. ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લામાં સ્કૂલ બસ પલટી જતા ચાર વિદ્યાર્થી સહિત પાંચ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે પચીસ વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેની સ્થિતિ ગંભીર છે અને બસમાં કુલ ચાલીસ વિદ્યાર્થીઓ સવાર હતા. ત્યારે સ્થાનિક લોકોની મદદથી ઇજાગ્રસ્ત બાળકોને તુરંત નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બસ લખનઉ ચિડિયાઘરથી પરત આવી રહી હતી તે સમય દરમિયાન આ ઘટના બની હતી અને મળતા અહેવાલો મુજબ બારાબંકી જિલ્લાના સાલારપુરમાં સ્કૂલ બસ પલટી હતી અને કહેવું છે કે બસમાં સવાર તમામ બાળકો સુરતગંજના હરકા ગામના કમ્પોઝિટ સ્કૂલના છે અને એક શૈક્ષણિક વિઝિટ કાર્યક્રમ હેઠળ વિદ્યાર્થીઓ શિક્ષકો સાથે લખનઉ ગયા હતા, ત્યારે પરત ફરતી વખતે આ ઘટના બની હતી. અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ એક બાઇક ચાલકને બચાવવાના ચક્કરમાં બસ ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો, ત્યારબાદ જોત જોતામાં બસ પલટી ગઈ હતી.
જી, જે રીતે વાત કરી, બસમાં ચાલીસ બાળકો સવાર હતા. હરક્કા કમ્પોઝિટ સ્કૂલના ટીચરે કહ્યું હતું કે અમે તમામ બાળકોને લઈને લખનઉ શૈક્ષણિક ટૂર પર ગયા હતા. અમે બાળકોને અહીં પક્ષીઘર બતાવવા માટે આવ્યા હતા અને ત્યારબાદ પરત ફરતી વખતે અકસ્માત સર્જાયો હતો. આ દરમિયાન બસમાં લગભગ ચાલીસ બાળકો સહિત પાંચ શિક્ષકો હતા અને હાલ ઇજાગ્રસ્તોને જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં ચાર વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે, જ્યારે બસ સ્ટાફના એક સભ્યનું પણ મોત થયું હોવાનો અહેવાલ મળી રહ્યો છે. ઘટનામાં અત્યાર સુધીમાં કુલ પાંચના મોત થયા છે, જ્યારે બે વિદ્યાર્થીઓની સ્થિતિ અત્યંત ગંભીર હોવાનું કહેવાઈ રહ્યું છે. હાલ ઇજાગ્રસ્ત તમામ વિદ્યાર્થીઓને હોસ્પિટલની સારવાર ચાલી રહી છે અને ઘટના સ્થળે પહોંચેલી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે, જેમાં આઈપીએસ હસમુખ પટેલની મોટી જાહેરાત છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે તેવું હસમુખ પટેલે જણાવ્યું છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષાને લઈ મહત્વપૂર્ણ અપડેટ ધ્યાને આવ્યું છે. ત્યારે અત્રે જણાવી દઈએ કે હસમુખ પટેલે ટ્વીટ કરતા જણાવ્યું છે કે આ પરીક્ષાનો ઓફલાઈન લેવાશે અને ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ ત્રણ વર્ગની કુલ બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતી કરવા માટે થોડા દિવસ અગાઉ જ જાહેરાત કરવામાં આવી હતી, જે પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે, જેમાં ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી ઓફલાઈન ઓનલાઈન અરજી કરી શકાશે અને આ તમામ સંવર્ગની સંબંધિત જગ્યાના ભરતી નિયમોનો અને પરીક્ષા નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા તેઓ ઈચ્છા ધરાવતા ઉમેદવારો આ ફોર્મ ભરી શકશે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો એક મહત્વના સમાચારની વાત કરવાની છે. વિનાશક ધરતીકંપથી ધ્રુજી ઉઠ્યું છે તાઇવાન. ટ્રેન, ઇલેક્ટ્રિસિટી સપ્લાય સહિત સર્વિસો ઠપ થઈ છે. તાઇવાનમાં સાત પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપને કારણે મોટા પાયે તબાહી જોવા મળી રહી છે. ભૂકંપના કારણે ઘણી ઊંચી ઇમારતો ધરાશાયી થઈ ગઈ છે, જેના વિડીયો હાલ વાયરલ થઈ રહ્યા છે. એપ્રિલની શરૂઆત તાઇવાન માટે ખરાબ સમાચાર લઈને આવે છે. ત્રણ એપ્રિલે સ્થાનિક સમય અનુસાર સવારે આઠ વાગ્યે તાઇવાનમાં ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ બે માપવામાં આવી હતી. પરિણામ એ આવ્યું કે અહીં ઘણી ઇમારતો ધરાશાયી થઈ ગઈ છે અને રસ્તા ઉપર હાજર લોકો આ ભૂકંપ દરમિયાન પોતાને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે પચીસ વર્ષમાં પહેલીવાર તાઇવાનને આટલી મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડ્યો છે અને આ કુદરતી ઘટના બાદ સુનામીનો ભય પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ભૂકંપ બાદ જાપાનને તેના દક્ષિણી ટાપુ સમય જે સમૂહ ઓકિનાવામાં સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે અને જાપાનની હવામાન એજન્સીએ તેની આગાહીમાં કહ્યું છે કે સુનામીના કારણે સમુદ્રમાં ત્રણ મીટર ઊંચા મોજા ઉછળી શકે છે.
અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો એકસો સિત્તેર વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. ખોટી આવક દર્શાવનાર વાલીઓ વિરુદ્ધ ડીઈઓની કાર્યવાહી છે. જેમાં આરટીઈના કાયદો ગુજરાતમાં બે હજાર બારથી અમલી બન્યો છે અને ઓછી આવક ધરાવતા વાલીઓના બાળકોને એડમિશન આપવામાં આવે છે. ત્યારે અમદાવાદમાં શિક્ષણ વિભાગ દ્વારા ખોટી આવક દર્શાવનાર વાલીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો આરટીઈ એક્ટ હેઠળ એડમિશન માટે ખોટી આવક દર્શાવનાર એકસો સિત્તેર વિદ્યાર્થીઓના એડમિશનને રદ કરવામાં આવ્યા છે. શાળાએ જિલ્લા શિક્ષણ અધિકારીનું ધ્યાન દોરતા કાર્યવાહી કરવામાં આવી છે અને ખોટી આવક દર્શાવનાર વાલીઓ સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં શાળામાં આરટીઈમાં ભણતા બાળકોના વાલીની આવક વધુ મળી આવી હતી અને જેના પગલે આવા બાળકોના રેગ્યુલર એડમિશન કરાવવા વાલીઓને સૂચના આપવામાં આવી હતી. જ્યારે આરટીઈ હેઠળ દર્શાવતી આવક કરતાં વધુ આવક મળી આવતા શાળાએ જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરી હતી અને શાળાએ જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરતા ત્યારબાદ ખોટી આવકનો ખુલાસો થયો હતો અને એકસો સિત્તેર વિદ્યાર્થીના એડમિશન રદ કરવામાં આવ્યા છે.
જી, રદ કરાયેલા એડમિશનમાં ઉદ્ગમ સ્કૂલના એકસો છ અને ગ્લોબલ સ્કૂલના છેતાલીસ એડમિશન, જ્યારે ઝેબર સ્કૂલના દસ, આનંદ નિકેતન સ્કૂલના છ એડમિશન રદ કરાયા છે. તેમજ એચ થ્રી વર્લ્ડ સ્કૂલના એક એડમિશન રદ કરવામાં આવ્યું છે. ખોટી આવક દર્શાવનાર વાલીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે અને આરટીઈ એક એવો કાયદો છે જેનાથી હોશિયાર છતાં આવકની દ્રષ્ટિએ નબળા વિદ્યાર્થીઓને સારામાં સારી સ્કૂલમાં સારામાં સારું શિક્ષણ મળે તે માટે આરટીઈનો કાયદો બે હજાર નવમાં બન્યો છે, જે બાદ ગુજરાતમાં બે હજાર બારથી અમલમાં બન્યો હતો. આરટીઈ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવે, જેમાં ઓછી આવક ધરાવતા વાલીઓના બાળકોને એડમિશન આપવામાં આવે છે. આરટીઈ હેઠળ એડમિશન માટે સંપત્તિ નહીં પરંતુ આવક જ ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે જ અમદાવાદ સહિત રાજ્યમાં ક્યાંય બંગલા કે હવેલીમાં રહેતા વ્યક્તિના બાળકને આરટીઈમાં એડમિશન મળી શકે છે. જો કે આવક વધુ હોય તો તેના બાળકને આરટીઈ હેઠળ એડમિશન મળી શકે નહીં. આવકના ઘણા બધા કેટલાક વાલીઓએ ખોટા બનાવીને પ્રવેશ મેળવ્યો છે. આવા દાખલાઓને લઈને ત્યારે સ્કૂલ દ્વારા ડોક્યુમેન્ટની તપાસ કરવામાં આવે ત્યારે ડોક્યુમેન્ટ ખોટા હોવાનું સાબિત થાય ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા તેમનું એડમિશન રદ કરવામાં આવે છે. આવકના ખોટા દાખલા માટે કોઈ પગલાં લેવામાં આવતા નથી, માત્ર એડમિશનને રદ કરવાની જ શિક્ષણ અધિકારીને સત્તા આપવામાં આવી છે. આવકના દાખલા કચેરીમાંથી અરજીના આધારે બનાવી આપવામાં આવે છે, ત્યારે ખોટા દાખલા બનાવી આપનાર કે ખોટા દાખલા લેનાર સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. હાલ બસ આટલું જ. આવી જ નવી અપડેટ અને ચૂંટણીના વધુ સમાચાર માટે જોતા રહો maa_news_live.